તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો આજે અમે જઈ રહ્યા છીએ મહાદેવે, જરિયા મહાદેવ. તો બધાને હર હર મહાદેવ. તો જરિયા મહાદેવે તમારે જવું હોય તો ચોટીલાથી 14 કિલોમીટર થાય છે જરિયા મહાદેવ. જે તરણેતર આપણે જઈએ, તરણેતરનો મેળો તો પ્રખ્યાત છે, બધાને ખબર જ છે. તો તરણેતર વાળા રોડે જઈ શકો છો તમે જરિયા મહાદેવે. તો અમે જરિયા મહાદેવે જઈ અને તમને ત્યાંનો મેળો અને જરિયા મહાદેવના દર્શન કરાવીશું. તો તમે વિડીયોમાં બન્યા. હેલો દોસ્તો, અમે અત્યારે જરિયા મહાદેવ પહોંચી ગયા છીએ. તો આગળ તમે વિડીયોમાં બનાવી રહ્યો, મેળો અને મહાદેવના દર્શન કરાવીશું તમને. આગળ વિડીયોમાં બન્યા રહીજો. તો દોસ્તો, આ છે જો મહાદેવ મંદિર, જરિયા મહાદેવ તરફ જવાનો રસ્તો અને આ છે માર્કેટ. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહીજો, તમને બધી જોવા મળી જશે. અને આ બાજુ છે મહાદેવે જવાનો રસ્તો. તો આગળ વિડીયોમાં બનાવી રહ્યો, તમને મહાદેવના દર્શન કરાવીશું અમે. આજ માણસો પણ વધારે છે, બહુ ટ્રાફિક જાજુ છે, એટલા માટે થોડીક તકલીફ પડશે વિડીયો ઉતારવામાં પણ. જરિયા મહાદેવનું મંદિર એક ગુફામાં આવેલું છે. જે ગુફામાં જરિયા મહાદેવનું શિવલિંગ છે, એના માટે કાયમ માટે પાણી ટપકે છે. તો હું તમને એના દર્શન કરાવું, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. અમે અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ. હા, જો તમે કેટલી ટ્રાફિક છે મંદિરમાં જવા માટે.
શું કરવું? હાલો હાલો હાલો. તો દોસ્તો, આ છે જે પાણી જરિયા મહાદેવના શિવલિંગ ઉપરથી પાણી પડે, જે આવડું પાણી છે, જ્યાં બધા લોકો પાણી ભરી જાય છે ઘરે, જે શરણામત તરીકે. જે આવડે એવડું પાણી છે આવું. જે મહાદેવના શિવલિંગ ઉપર પાણી પડે એવડે છે. તમને જો વિડીયોમાં દેખાય છે, તમે જોવો. તમને વિડીયોમાં જો પાણી ટપકે ને તો બધું ઓલા કુંડમાં પાણી ભેગું થાય તો લોકો બધા શરણામત તરીકે લઈ જાય છે. આ છે જરિયા મહાદેવ. મહાકાળી માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ, જે ગુફામાં આ તરફ જવાનો રસ્તો છે. તો તમે વિડીયોમાં બની રહ્યો, માતાજીના દર્શન કરાવું. તો આ મંદિર તરફ જવાનો રસ્તો છે, જે મહાકાળીનું મંદિર છે અંદર, જે ગુફા અંદર મહાકાળીનું મંદિર છે. ફ્લેશ લાઈટ ચાલુ કરી દીધી. તો આ કાળિકામાનું મંદિર છે. તમે દર્શન કરી રહ્યા છો.
તો દોસ્તો, અત્યારે અમે ડુંગર ઉપર જઈ રહ્યા છીએ. તો તમે ઉપરનો નજારો જોવો. તમે આવો મારી પાછળ ઉપરનો નજારો જોવા. મસ્ત નજારો હોય છે. આપણે કોઈ જાય નહીં, હું પેલો પેલો આવ્યો છું. વિડીયોમાં બિનાઈ મજા આવે છે. મસ્ત નજારો આવે છે. આ જુઓ, એક નંબર નજારો. અને આવડો દેખાડો. આમ જવું છે, બંધ કરી દે. હા હા. બહુ મજા આવી છે. તો તમે પણ એકવાર જરૂર ને જરૂર આવજો. આ નજારો જોવાની બહુ મજા આવી અને મહાદેવના દર્શન પણ અમને બહુ મસ્ત થયા છે. ઝેરિયા મહાદેવના છે. તમે જોવો વ્યૂ. Thank you. મહેરબાની. તો એકવાર તમે જરૂર ને જરૂર આવજો. તો એ આગળ વિડીયોમાં બન્યા રહેજો. જોવો તમે કેટલું પબ્લિક છે. તમે પણ એકવાર આવો જરિયા મહાદેવ, આનંદ મળી જશે. અને શ્રાવણ મહિનામાં જો મહાદેવના દર્શન ન કરી
બહેનો, દરિયા માતાજીના માટેનો છે. ખાલી 500 રૂપિયા.
હા, બધા લો. હા.
પેલા આપણું ખાવાનું છે. ખોડિયાર મહાદેવ. દોસ્તો, અત્યારે અમે મહાદેવના દર્શન કરી અને મેળો કરી અને તમને વ્યૂ બધો દેખાડ્યો, મેળો પણ દેખાડ્યો અને જે ડુંગર ઉપર અમે ગયા તમને વ્યૂ પણ બતાવ્યો. તો તમને મહાદેવના દર્શન થયા હોય તો કોમેન્ટમાં મહાદેવ હર હર મહાદેવ જરૂર લખજો અને મારા આવા નવા વીડિયો આવતા રહેશે અને મારા વિડીયોને સપોર્ટ કરતા રહેજો. તો મારી નવી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો બધાને હર હર મહાદેવ અને
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why